ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો ભાઈ અત્યારે ભાઈ ગુજરાતમાં મિત્રો તમામ જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ઘણી બધી ગુજરાતમાં ઘટનાઓ ઘટી ગઈ છે, જેના પાછળનું કારણ મિત્રો વરસાદ છે. કારણ કે મિત્રો વરસાદ ભાઈ એટલો બધો અત્યારે પડી રહ્યો છે ને કે આખા ગુજરાતમાં નહીં પરંતુ મિત્રો ભારતમાં તબાહી મચાવી દીધી છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે ઘટના બની હતી, જેમાં મિત્રો એક સાથે પાંચ પરિવારના સભ્યનું મૃત્યુ થયું છે. લોનાવાલામાં મિત્રો આ ઘટના હતી, તેમાં મિત્રો એમ કીધું ફરવા માટે ગયા હતા ત્યાં ઘટનાઓ ઘટી હતી. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભાઈ અત્યારે દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, દરેક ગામડામાં મિત્રો અતિથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો લોકો વિચારી નથી શકતા એટલો બધો વરસાદ પડી રહ્યો છે. કારણ કે મિત્રો આગામી આગામી ટાઈમમાં મિત્રો આનીથી પણ વધારે વરસાદ આવી શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભાઈ સૌથી વધારે વરસાદ મિત્રો પડી શકે છે આ વર્ષ દરમિયાન. કારણ કે મિત્રો અત્યાર સુધી કોઈ દિવસ વરસાદ નથી પડ્યો એટલો બધો વરસાદ, ચૌદ પંદર ઇંચ વરસાદ પડી રહ્યો છે એક એક ગામડામાં, એક એક જિલ્લામાં. કારણ કે મિત્રો આટલો બધો વરસાદ તો મિત્રો પહેલાં નહોતો પડતો, પરંતુ મિત્રો આવનારા ટાઈમમાં મિત્રો ગુજરાતમાં મિત્રો અતિ ભારે વરસાદ પડવાનો છે. જેમાં મિત્રો વાત કરીએ તો તમામ તાલુકામાં મિત્રો પચીસ પચીસ ઇંચ વરસાદ પડી શકે છે એવો દાવો કરવામાં આવી રહ્યા છે. કારણ કે મિત્રો દર વખતે ભાઈ ઓછો વરસાદ હોય, પરંતુ મિત્રો આ વખતે ભાઈ એટલો બધો વરસાદ છે એ મિત્રો પડવાનો છે ને, જેના કારણે મિત્રો કેટલું બધી નુકસાની થઈ શકે છે. કારણ કે મિત્રો અત્યારે તો નુકસાની નથી, પરંતુ મિત્રો આવનારા ટાઈમમાં ગુજરાતમાં ભાઈ અતિ ભારે વરસાદ પડવાનો છે, ત્યારે મિત્રો લોકો છે એ મિત્રો શું થશે એ પણ વિચારી વિચારીને ચિંતામાં છે. તો મિત્રો આ વિડીયોને વધારેમાં વધારે લોકોને શેર કરો, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના પણ જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં હું તમને બધા લોકોને ન્યૂઝ પગાડતો હોઉં છું. કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વિડીયો આવતા હોય છે. તો આ વિડીયોમાં તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.